પૌરાણિક કથા અનુસાર ભગવાન શ્રી રામની સામે ઇન્દ્રના પુત્ર જયતે કાગડાનું રૂપ ધારણ કર્યું હતું, જે બાદ તેને સીતા માતાના પગે ચાંચ મારી હતી. જ્યારે રામજીએ તેને સજા કરી તો કાગડો માફી માગવા લાગ્યો. ભગવાન રામે તેને માફ કરી દીધો અને તેને આશીર્વાદ આપ્યા કે પિતૃપક્ષમાં જે ભોજન કાગડાઓને આપવામાં આવશે તે પિતૃલોકમાં રહેતા પિતૃદેવોને પ્રાપ્ત થશે. આ સમય દરમિયાન પિતૃઓ પૃથ્વી પર આવતા હોય છે એવી માન્યતા છે. તેથી તેમના માટે તર્પણ, પિંડદાન, દાન અને પૂજા કરવામાં આવે છે. શ્રાદ્ધ પક્ષ હિન્દુ સંસ્કૃતિમાં પૂર્વજોની સ્મૃતિ, શ્રદ્ધાંજલિ અને તેમની આત્માઓની શાંતિ માટે કરવામાં આવે છે. આ અવધિ ભાદરવા મહિનાના કૃષ્ણ પક્ષની પૂર્ણિમા પછીથી અમાવસ્યા સુધી કુલ 15 દિવસ ચાલે છે. પિતૃપક્ષમાં કાગડાને વિશેષ મહત્વ આપવામાં આવે છે, કારણ કે ધાર્મિક માન્યતાઓ અનુસાર એવું કહેવાય છે કે પિતૃપક્ષના સમયે પિતૃઓ કાગડાના રૂપમાં પૃથ્વી પર આવે છે. એવું પણ માનવામાં આવે છે કે જ્યારે કોઈ વ્યક્તિ મૃત્યુ પામે છે ત્યારે તે કાગડા તરીકે પુનર્જન્મ લે છે. આ સિવાય પિતૃપક્ષમાં માત્ર કાગડાને જ નહીં પણ ગાય, કૂતરા, અન્ય પક્ષીઓને પણ ભોજન આપવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જો આ જીવો ખોરાક સ્વીકારતા નથી તો તે પૂર્વજોના દેવતાઓની અસંતોષ અથવા નારાજગીનો સંકેત હોઈ શકે છે.